જય માતાજી મિત્રો, Guj icon team પરિવાર વતી સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાવથી થોડા જ કિલોમીટર દૂર આવી પહોંચ્યા છીએ ગોલગામ મુકામે, જ્યાં આગળ ખેતરપાળ દાદા બિરાજમાન છે. જ્યાં આપણે હાલની તારીખમાં ત્યાં આગળ હાજર થઈ ગયા છીએ અને આપણા વચ્ચે દાદાના ભક્તશ્રી વધાર્યા છે. એમના વિશે આપણે જાણીશું. પ્રથમ તો એમનું નામ શું છે એ જાણીશું. તમારું નામ?
મારું નામ ખેમાભાઈ માલાભાઈ ગજરી.
જી, ખેમાભાઈ, આપ અહીંના જ છો?
અહીંના.
જી, તો અમારા દર્શક મિત્રોને દાદાના ઇતિહાસ વિશે થોડું જણાવશો?
બરાબર.
જી, શરૂ કરો આપ ઇતિહાસ દાદાનો.
તો દાદાનો ઇતિહાસ એમ કે આ ગોલગામમાં જ્યારે આ ગોહિલ નગરી, ગોહિલ રાજા આયા, મકવાણા રાજા પહેલા હતા, એને હટાવી અને ગોહિલ રાજા આયા. એ 500 વર્ષ રાજ કર્યું હોય.
જી.
પછી દેપાળદી ગોહિલ હપડો સામે મોતીહારી તલાવ કહેવામાં આવે છે, ચેતરામમાં મોતીહારી છે.
જી.
અને અહીંયા પોતે સાયણને બળદ બાઈની જોડી હાચ્યું તો આ પોતે નહેરી આવે ઘોડે સવારથી અહીંયા ગયા. અહીંયા ગયા એટલે પૂછ્યું કે ભાઈ, તું ગાય માથે ચમ મેલ્યું હું?
જી.
તો આ સાયણે કીધું કે અત્યારે તો હળની જે હળતરોની પડશે ને તાર તો ખેડૂત ગોંડે.
જી.
તો એટલું તને પેટ બળતું હોય તો ને શું ઉતરે? અને આ બાઈ તારે ઘરથી લઈ આવે બળદ બાઈ, ત્યાં સુધી તમે હેડો, નકા તો આ બાઈને હેડવાનું જ છે. જેમ કે હું તો એક ખોળો વાળું ધોન તો આખો દી આખું વર ખાય એટલું ધોન પાકે.
જી.
તો આ રાજા દેપાળથી ઘોડો બાંધી એક પર ધર્યા.
જી.
આ બાઈ ગોલગામ બળદ લેવા આવી. એ બળદ લઈ અને અહીંયા જઈ એટલી વાર પોતે હેડ્યા દે 5, 10, 20 ઓલે નહેરી એ ખાધી. પછી આ જ્યારે સમય આવ્યો અનાજ પાકવાનો, તારા ગઢવી સાયણ સાયણ છેતરે આવ્યો. છેતરે આવ્યો એટલે આવી જો આ રાજા હેડ્યા હતા અહીંયા કાળંગીયો નહેરી એમ કાળંગો પડ્યો. અને બીજે અનાજ બાજરી પાકી. તો આ એક કાળંગું ફોડ્યું એટલે કાસું નહેર્યું, બીજું ફોડ્યું એટલે મોતી નહેર્યો. તો એ સાયણીઓથી રાજાને દેપાળદી ગોયલને મોતી દેવા આવ્યો. હે રાજા, તમે હેડ્યા હતા તો આવી મને આખો દી ખબર હોત ને કે રાજા દેપાળની હેડ તો મોતી પાકે તો આખો દી ન છોડો, આમાં જો મોતી પાકતો હોય તો. તો એમ દેપાળદી ગોયલને આવીને સાયણને કીધું. તો સાયણને કીધું રાજાએ કે ભાઈ, આ તારા ભાગનો પાચ્યો ને મારા ભાગનો પાચ્યો નથી, એ લઈને પાછા ગયા.
જી.
અને દેપાળદી ગોયલની પછી અહીંથી ભાવનગર ગયા.
જી.
ભાવશે અને ભાવનગર આવ્યો.
જી.
અને એના પછી ઇતિહાસ આ ભઢેરો આ લગભગ 1200-1300 વર્ષ છે.
જી.
આ દાદાના સેવાધારી અત્યારે ભટિયાર રજપૂત છે, એ સેવા કરી રહ્યા.
જી.
એટલે દાદાનો ઇતિહાસ તો આમ લાંબો જોવો તો ઘણો છે આગળ.
જી.
પણ અહીંથી આ ઇતિહાસ આટલેથી ચાલુ થાય, અત્યાર સુધી આ ભટિયાર સેવા કરે છે.
જી.
અને અનેક જાત્રુ આવે, એની દાડો આશા પૂરી કરે.
જી.
બોલો જય ખેતરપાળ દાદાની
જય.